સુરતમાં મંદીના માહોલ વચ્ચે બે હીરા પેઢી સાથે આ રીતે થઈ 91 લાખ રૂપિયાની છેતરપિંડી. સુરતના હીરા ઉદ્યોગમાં મંદી છે અને તેના સાઈડ ઇફેક્ટ પણ જોવા મળી રહ્યા. ઉદ્યોગમાં ભારે મંદી વચ્ચે સુરત શહેરના મહિધરપુરા પોલીસ મથકમાં બે હીરા પેઢી સાથે 91 લાખ રૂપિયાની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે. પૂજા ડાયમંડમાંથી 26.49 લાખના હીરા ત્રણ દલાલ લઈ ગયા, જ્યારે શિવમ જ્વેલર્સનો કર્મચારી 65 લાખના હીરા લઈને ફરાર થયા હતા. જોકે જીમિત ઓધવજીભાઈ કુકડિયા, જૈનેશ ભાદાણી, હર્ષિલ મેઘજીભાઈ કાકડિયા, વિપુલભાઈ વિઠ્ઠલભાઈ પટેલની ધરપકડ મહિધરપુરા પોલીસ દ્વારા કરવામાં આવી છે. આરોપીઓ વિરુદ્ધ પોલીસ સ્ટેશન ખાતે અગાઉ પણ ઘણી બધી આશરે રૂપિયા 50 લાખ જેટલાનું છેતરપિંડી કરેલાની અરજીઓ આવી છે. જેથી આ આરોપીઓને સાથે રાખીને જ્યાં ઓફિસો ધરાવી ધંધો કરતા હતા તે હીરા બજારની જગ્યાએ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી હતી. મહિધરપુરા પોલીસ મથકમાં નોંધાયેલી આ અન્ય ફરિયાદમાં જાણવા મળ્યું છે કે મહિધરપુરા ટોરેન્ટ પાવરની ઓફિસની નજીક આવેલા શિવમ જ્વેલર્સના કર્મચારી લાખો રૂપિયાના હીરા લઈ ફરાર થઈ ગયો છે. જ્વેલર્સના મેનેજર સચિન નભોએ પોલીસને જણાવ્યું હતું કે વિપુલ મોવડિયા તેમની પેઢીમાં નોકરી કરતો હતો. વિપુલનું કામ હીરાનું વજન કરીને જણાવવાનું હતું. 5 ઓગસ્ટના રોજ વિપુલને નેચરલ મિક્સ ક્વોલિટીના હીરાનું વજન કરવા માટે આપવામાં આવ્યું હતું. વિપુલે મેનેજરને જણાવ્યું હતું કે હીરાનું વજન બરાબર છે અને ત્યારબાદ તેને જમા પણ કરાવ્યા હતા અને કાકાનો દીકરો હોસ્પિટલમાં છે કહી રજા લઈને નીકળી ગયો હતો. બીજા દિવસે વિપુલ જ્વેલરી શોપ પર આવ્યો ન હતો. જ્યારે હીરાના પેકેટ ચેક કરવામાં આવ્યા ત્યારે ખબર પડી કે પેકેટ ખાલી છે. તપાસ કરતાં જાણવા મળ્યું કે 65 લાખના હીરા ગાયબ થઈ ગયા છે. વિપુલ વિરુદ્ધ મહિધરપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી હતી.